રોડ રસ્તા બનાવો, રોડ રસ્તા બનાવો.
નમસ્કાર, News Navigation Gujarati માં આપનું સ્વાગત છે. આજે વાત છે ડેડાણ ગામની, જ્યાં લોકોના ધીરજનો અંત આવ્યો છે. વર્ષોથી ખરાબ હાલતમાં પડેલા રસ્તા હવે લોકોના જીવ માટે જોખમ બની ગયા છે. આ મુદ્દે આજે આમ આદમી પાર્ટીના કાર્યકરોએ ગ્રામજનો સાથે મળીને જોરદાર વિરોધ કર્યો. લોકોના હોઠ પર એક જ નારો ગુંજતો હતો: રોડ રસ્તા બનાવો, જિંદગી બચાવો. રોડ રસ્તા બનાવો, જિંદગી બચાવો. આ માત્ર નારો નહીં, પણ એક દુઃખભરી હકીકત છે. ગામના રસ્તા તૂટેલા છે, વરસાદ પડતા કાદવથી ભરાઈ જાય છે અને રોજિંદા જીવનમાં લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. શાળાએ જતા બાળકોને મુશ્કેલી, દર્દીઓને હોસ્પિટલ પહોંચાડવામાં વિલંબ, વાહન ચાલકો માટે આ રસ્તો જાણે અકસ્માતનું આમંત્રણ હોય. ગામ લોકો કહે છે કે અનેક વખત રજૂઆત છતાં કોઈ કાર્યવાહી થઈ નથી અને હવે તેઓએ અવાજ ઉઠાવવાનું નક્કી કર્યું છે. આમ આદમી પાર્ટીના કાર્યકરોએ સ્પષ્ટ રીતે જણાવ્યું કે સરકાર જો રસ્તો નહીં બનાવે તો લોકો પોતે પણ રસ્તો કાઢશે, પણ આ અન્યાય સામે ચૂપ નહીં બેસે. લોકોની એક જ માંગ છે, જિંદગી બચાવો તો પહેલા રસ્તા બનાવો. આવી જ જનહિતની સચોટ અને સત્ય વાતો માટે જોડાયેલા રહો News Navigation Gujarati સાથે. લાઇક, કમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં.